કારણ સર હા સાંભળો તમારો જવાબ આપું છો જયારે સમાજ ઉપર જાતિવાદી જુલ્મો થાય છે ને ત્યારે આ લોકો જે છે ને એ સાવ મોઢું બંધ કરીને ચૂપ કરીને થઈ જાય છે હું વકીલ છું ઓગણત્રીસ વર્ષ નો જમીન થી જોડાયેલો છું આખા ગુજરાતમાં માં આ જે જમીન સાથે જોડાયેલા માણસોની મોટી સમસ્યા ઈ છે કે સો ટકા સાચા કેસમાં પોલીસ ફરિયાદ નથી લેતી આખા ગુજરાતમાં એ લોકોને યાદ અપાવી અને પછી સ્પેશિયલ વકીલ નથી આપતી અને આરોપીઓને પોલીસ એરેસ્ટ નથી કરતી બરાબર એવા ટાઈમે જે છે ને અને ઢોર માર મારે છે મોટા ભાગના આરોપીઓ જે એસસી વર્ગના હોય એને જ પોલીસ માર મારે છે એવા સમયે આ લોકો સમાજના આગેવાન થઈ ચૂંટાયેલા થઈને જે અવાજ નથી ઉપાડતા અને પછી જયારે ધાર્મિક કાર્યક્રમ આવે તો જે ધર્મે લોકોને જાતિવાદી જુલ્મો નો ભોગ બનાવ્યા છે એ લોકોને જે ધર્મ જે છે એની પેરવી કરવા માટે લોકોને જણાવે છે એટલે મેં કહ્યું છે

પણ હવે ભાજપમાં ભર્યા એટલે ઉલટાના નરેન્દ્ર મોદીના એ ટેકેદાર થઈ ગયા એક ધર્મની ગાદીનું જે છે માન સન્માન ઓછું ચાલો એ ઠીક છે છે બીજા વર્ગના થયા પણ હું આપને છું આ યોગી આદિત્યનાથ તમે જુઓ ઉત્તર પ્રદેશની અંદર જે છે ને એ ઠાકુરો મનીષા વાલ્મિકી ની હત્યા થઈ હતી અને એના બળાત્કાર કરીને લાશ ને રાતોરાત સરકારે જીવતી સળગાવી નાખી એમાં આરોપીઓ છૂટી ગયા કેટલો ઠાકોરોનો રાખે છે બીજી તરફ આ શંભુ પ્રસાદ ટુંડિયા મહંત જે છે આજ અમારા માનો કે ભચાઉ ના તાલુકાના પાસઠ વર્ષની દોષી ઉપર જે છે ને એ ઓબીસી ના લોકોએ ધારિયાના ધારી ના ઘા કર્યા સુકામ કે એમની મરજી નથી મંદિરમાં દર્શન કરવા જાય ને મંદિરમાં માં ગયા તમે કયો મને શંકુ પ્રસાદ ટુંડિયા આટલો ઉભા સો ટકા ની મને કઈ

હું તમને તમે તમે સામાજિક કાર્ય કર છો હું પણ સામાજિક કાર્યકર છું તમારો તમે તમારો ઓર્ડ ગઢડાના લોકો આપણા છે અને મોકલું છું હું આ કેટલા બધા બન્યા છે તમને ફોન કરીને માહિતી આપશે બરાબર આપો હું પણ હું જે લોકો મને ફોન કરીને માહિતી આપશે હું પણ એ વસ્તુ લોકોને કહું તમે એટ્રોસિટી કરીને તમે એટ્રોસિટી જે લાભો મેળવી રહ્યા છો કેટલી જગ્યા સાચા છે કેટલી જગ્યા ખોટા છે ગઢડા તાલુકાનું કેવું ગામ છે કે જે સાંભળો સાંભળો ગઢડા તાલુકાનું કેવું ગામ છે કે અનુસૂચિત જાતિ સમાજના લોકોનો સંપૂર્ણ બહિષ્કાર કરેલો ત્યાં મેં પોલીસ સ્ટેશન માં જઈને પોલીસ ને મામલતદાર ને કલેક્ટર ને સાથે રાખીને ગામની અંદર દલિતોને પ્રવેશ અપાયેલો અને કરિયાણું લેતા કરેલા મુખ્ય ભૂમિકા તમારી કામગીરી વિશે તો કોઈ અસંતોષ વ્યક્ત કર્યો નથી અસંદર છે જરાય અયોગ્ય નથી ના છે એ અયોગ્ય છે કોઈ પણ પ્રકાર જો તમારી પાસે કોઈ પણ એવું એવિડન્સ હોય તમાર બાજુ કોઈ બોલાવું હોય અરે ભાઈ એવિડન્સ તો મેં તો હું પણ કઉ છું મને કોઈ મારા સપોર્ટ માં આવેલું જ નથી હું પણ કહું છું સમાજ ની આગેવાની ગુલામ બનાવે છે સુકમ લેવું જોઈએ તમારી વાત પાસે એવો પુરાવો હોવો જોઈએ એવો જોઈએનાજી ગુમરાહ કરે છે કરે છે ને શું નથી લોકો નથી કે મારી પાસે ઓડિયો પડે સાંભળો તમે બિલકુલ ખોટું નથી કર્યું હજી પણ આગળ કરીશ સમાજમાં જે સાંભળ્યો તમને એક સ્પષ્ટ વાત કરું છું જયારે ડોક્ટર બાબાસાહેબ આંબેડકર અને રમાબાઈ આંબેડકર વચ્ચે એક વાર સંવાદ એવો થયેલો રમાભાઈ આંબેડકરે બાબાસાહેબ આંબેડકર આંબેડકરને એવું કીધેલો મારે મંદિરે જવું છે બાબા સાહેબ આંબેડકરો દર્શન કરવા ગયેલા કારણ કે બીજા અન્ય મહિલાઓ પણ જતી હતી સાંભળો સાંભળો મારી વાત સાંભળો તમે જ કરો છો તમે સાંભળશો જે એક બાબા સાહેબ ની એક ઘટના નો સંવાદ થયો

એક વખત જે મને લાગે તમારા દાંત દુધવાળા છે એક વખત બાવીસ પ્રતિજ્ઞા વાંચી આવો

મારો મારે મને દેનો મતલબ એવો છે કે બાબા સાહેબ એવું કીધું હું પોતે નથી માનતો પણ અન્ય જે માને છે તેને હું રોકી ના શકું સાહેબ આંબેડકર દેશની અંદર તમામ લોકોને ધર્મ ગમે તેવા બૌદ્ધ ખ્રિશ્ચન હિન્દુ કોઈ એક મુસ્લિમ બધા ધર્મ માનવાનો અધિકાર છે બાબા સાહેબ એસી વર્ગ કે જે છે ને એ આ ગૌરી ગણેશ પૂજા ના કરજો પિંડદાન ન કરજો રામકૃષ્ણ ને દેવ ના માનજો અને એમણે પોતે ઓગણીસો માં નાસિક પાસે યેવલા માં કહ્યું કે હું હિન્દુ જન્મ મારા બસ વાત નથી પણ હિન્દુ મરીશ નથી આ કેટલી ધોરણા છે તો આ શંભુ પ્રસાદ ટુંડિયા શા માટે બાબા સાહેબ નથી અનુસરતા અને જે ધર્મ બાબા સાહેબ ઇન્કાર કર્યો છે એ ધર્મ પાસે લોકોને વાળે છે શું કામ એવું કરે છે સાહેબ લાખ શું આખા દેશના એસી વર્ગ ને શું કહ્યું તમને ખબર નથી ઓગણીસો છપ્પન માં સાહેબ આંબેડકર દેશ અંદર સમાજ આ દેશ રામ રાજ્ય લાવવા માંગી રહ્યો છે તેનો મારો સમર્થન

બાબા ખબર છે બાબા સાહેબે પાંચ લાખ માણસો ની હાજરીમાં શું કહ્યું તો એ તમારે નથી અનુસરવું કે નથી કેવું શું કામ કે તમે એ ધર્મની ગાદી ઉપર બેઠા રહે એટલે એમનું જે છે ને કરે કોઈ તમે પ્રતિષ્ઠા ને હાની તમે ના પ્રતિ જે માણસ જે છે એ મહંત નું છે ધર્મ ના નામે લોકો એને માન અને સન્માન આપે છે પછી રાજનીતિમાં જઈ અને રાજકીય પાર્ટી ના લાભાર્થે જાહેર મંચ ઉપર એવું બોલે છે કે વીર મેઘમાયા હિન્દુ ધર્મ માટે બલિદાન આપ્યું હતું તો શું હિન્દુ ધર્મ નો જન્મ થતો ઓગણી બે બારમી સદી માં તમે કહો છો લો આ પુરાવા છે વિડીયો મોકલો તમને નાના શંભુ પ્રસાદ મહારાજ એ જે છે ને એ એમને ઓપન મંચ ઉપર થી ગીધો વિડીયો પડ્યો છે કે મેઘ માયા એ હિન્દુત્વના મન માટે બલિદાન આપ્યો હતું તો હિન્દુ શબ્દ નો જન્મ ક્યારે એ તમને કે શંભુ પ્રસાદ ને ખબર છે

ધર્મ ધર્મની દેન છે અને એ ધર્મે ગુલામ બનાવ્યા છે અને અમારા મસીહા કરોડો લોકો મસીહા ડોક્ટર ભીમરાવ આંબેડકરે કહ્યું હતું કે હું હિન્દુ જન મરીશ નહીં અને આવે તમારી આ આદત છે તમે બીજાને બોલવા નહીં દો ના ના તમે દિલ ભરીને બોલ્યો પછી હું બોલી તો એને બોલું બોલો બોલો તમારી વાત વાત ભારત ભારતની વસ્તી ચૌદ ઓક્ટોબર ઓગણીસો છપ્પન માં પાંત્રીસ કરોડ હતી ને અત્યારે પાંચ લાખ માણસો ભેગા કર્યા હતા હું રામકૃષ્ણ ને દેવતા નહીં માનું હું ગૌરી ગણેશ ને દેવતા નહીં માનું હું પિંડદાન નહીં કરું આ સ્પષ્ટ કીધું હતું અને તમે વળી એના બીજા શબ્દોમાં રૂપ આપી અને જે છે ને એ બ્રાહ્મણવાદના ફાયદા માટે તમે ગણાવો છો તમે વાંચી લો આંબેડકર ઘણા વર્ષ પહેલા કહી ગયા હાલની તકે ભારત ની અંદર બૌદ્ધ ધમનો પ્રચાર થઈ રહ્યો છે પણ મને મહાન મહાન સાહેબો જે શું કામ ને એ ધમ જેને ગુલામ બનાવ્યા એ તરફ વાળે છે ના ના હું તમને કહું પોતાની સ્વતંત્રતા પોતે પોતાના માટે કઈ પણ કરે પણ એક સમાજ જે છે ને એ જાતિવાદી જુલ્મો ની જળમાંથી મુક્ત થવા માંગે છે પાછું એને જળમાં જે છે ને એ ગુલામ ના બનાવવા જોઈએ વાત સમજમાં આવે છે અહ વર્ગ ઉપર જાતિવાદી ઝુલમો થાય એના ઉપર અવાજ ઉપાડી રોડ ઉપર ઉતરવું પેલી ફરજ છે તેથી રોડ ઉપર ઉતર છે ને ભલે ભાજપમાં રે આરએસએસમાં મને કઈ વાંધો ન કેદી હું પહેલા સલામ કરીશ છે અમને બરાબર એક જિગ્નેસ મેવાણી સાંભળો સાંભળો તમે તમેજી એક જિગ્નેસ મેવાણી જે છે ને ખેડ થી વડગામ થી કને ત્રણસો કિલોમીટર દૂર આવી અને વાગડમાં માં એફસી વર્ગની મંડળીઓની જે છે એ દોઢસો જમીનો જે છે છુટ કરાવી શકતા હોય તો આજદી સુધી પચીસ વર્ષનો શંભુ પ્રસાદ ના પક્ષની સરકારે શું કર્યું શું કર્યું મને કહો તમે વર્ષો થી જે પોતાની જાતને ઉચ્ચવર્ણ ના સમજે છે એ એ દોઢસો જમીનો જે છે ને એસસી વર્ગ ની જે છે પચાવી પાડી એ જમીનો તંત્ર પાસે ખુલી કરાવી બરાબર તો આ શંભુ પ્રસાદ તો એનાથી પેલા ચૂંટાણા એની પાર્ટી પચીસ વર્ષ સત્તામાં છે શું કર્યું ના તમે આવો તમને રેકોર્ડ અમે બધા જમુનાથજી ચુંડિયા કેવા કામો છે રમેશભાઈ મેવાણી વોટ્સઅપ પર ફેસબુક પર ઇન્સ્ટાગ્રામ લાઈવ ઇતિહાસ છે હું ના નથી પડતો કોઈ નો વિરોધ નથી પણ

સત્યાવીસ વર્ષની અંદર ગુજરાત ની અંદર દલિતો માટે અત્યાચાર થયા છે હું પણ છું તમે જાળવો એટલે ગરીમાનો જે માણસ સમાજના કામ ન કરતો ને કેવી હોય કેવી હોય એની મહંતરીકે ઘરે બેસી જાય મહંત પણ કરે હું કોઈ જ નહીં બોલું પણ સમાજના નામે વિધાનસભામાં ચૂંટાય રાજ્યસભામાં અને જાતિવાદી જુલ્મો થાય જમીનો પચાવી પડે ત્યારે જો પોલીસ ફરિયાદ ન લેતી હોય અને આ મહંત જે છે મોઢું મગભરીને ઘરે બેસી રહે તો પછી બોલવું જોઈએ એમને કઈ નતો બોલે અત્યારે મહંત તરીકે કામગીરી કરે કોઈ કઈ નહી કરે પણ સમાજના નામે વિધાનસભા રાજ્યસભામાં જઈ અને જે આટલા અન્યાયો થાય છે છતાં કાંઈ ન બોલે અને પાછું ચૂંટણી આવે એટલે વોટ આપવાનું કે જેને ગુલમ બનાવ્યા છે પછી તો બોલવું જ પડશે ને કેમ ન બોલવું પડે અને તમે કહો છો કે અહીંયા આવો ને તમને બતાવી સમાચાર માધ્યમો સંખ્યા છે તમે આવી નહી સમાચાર માધ્યમો હું પોતે આવું ના ના તમે કહો તો હું તમને તમારા ઓફિસ પોતે રૂબરૂ મળવા તમે કહો મળવાય એક મુદ્દા સેકન્ડ હેન્ડ વાત લઈ આવશે તમે અહીંયા નથી હિન્દુવાદી પુરાવટ નથી સાંભળો તમે તમારી જે છે ને એ વાણી વિલાસ ને એ કહી મિત્ર માફ કરજો મને તમે સાંભળો

ભારતીય જનતા પાર્ટી હજાર ગાળો આપો નથી કામ હું તો એનો વિરોધ કરી રહ્યો છું અને તમે આવી રીતે ના બોલી શકો ના બિલકુલ બોલી શકો જે મહંત જે છે રાજનીતિમાં જોડાય જે સમાજના નામે ચૂંટાણા હોય એ સમાજ કામ ન કરે અને એની પાર્ટી જુલ્મો કરાવે તો પછી બોલવું જોઈએ

ઈ ઓડિયોમાં પણ હું શંભુ પ્રસાદ વિશે બીજું કઈ નથી બોલ્યો તમે સાંભળ્યો ભાઈ તમે આ જે છે સાંભળો એક તમારું આ જે તમે પાકા હિન્દુવાદી છો સામે ને બોલવા જ ન દેવા તમે જે ઓડિયોમાં મેં એટલું કીધું છે કે ભાઈ તમે આટલું હિન્દુ હિન્દુ ધર્મ નો કરો છો ચૂંટણી હોય ત્યારે એસસી વર્ગ વચ્ચે ભાજપનો પ્રચાર કરવા જાઓ અને એમને રામનાર વાડે તમે ચડાવો છો તો આ અયોધ્યમાં કાર્યક્રમ થયો એમાં કંગના રનોત જેવી એક ઓલી ફિલ્મ વાળી હિરોઈન જે છે એ હાથ ઉછાળી ઉછાડીને જય શ્રીરામ કરતી તો તમને એફસી વર્ગના એક મહંતને ક્યાંય ઊં પરિસરમાં ફરકવા દીધા તમને આ સવાલ તમારો એમાં શું ને ગાળો આપી શકાય એવો તમારે આગળ વિડીયો કોલ કે મેસેજ કો ફોટો કોઈ નથી જેની અંદર શંભુનાથજી મહારાજ અને એમના દીકરા લઘુમન યોગીનાથજી મહારાજ શ્રીરામ મંદિર ની અંદર બાવીસ જાન્યુઆરી જાન્યુઆરી ના કાર્યક્રમ યાર તમે તમે તમારી પાસે છે ને એ દિવસે ત્યાં બાવીસ જાન્યુઆરી પાસે મોકલો મને મોકલું હાલો ચલો મોકલું ચલો હા બરાબર ઈ કાર્યક્રમ માં ગયા તા અને મંદિર ની અંદર જ્યાં ઉદઘાટન નું હતું ત્યાં તો પાંચ જણા અંદર હતા સાંભળો પાંચ જણા જે છે ફક્ત યોગી આદિત્યનાથ મોહન ભાગવત નરેન્દ્ર મોદી પાંચ જણા અંદર ગર્ભગ્રહ હતા અને પાંચ માં એક એસસી ન હતો ચોખ્ખી વાત પાછળ ટોડામાં ઉભા રાખ્યા ઉભા હતા આઠ હજાર માણસો ને બોલાયા હતા આઠ હજાર માણસો ને બોલાયા હતા એમાં તમને ઉભા રાખ્યા ગર્ભગ્રહ ની અંદર જે છે ને એસટી વર્ગ ને એ લોકોની ચુસ્ત જે છે નીતિ છે ધર્મ ની ગરભગ્રહ એસ વર્ગ ને છે ઉદઘાટન મનોઘુસવા દે પ્રાણ પ્રતિષ્ઠામાં હું એની વાત તો કરો હજાર માણસો ની પાછળ નથી ગરબ ગ્રહ ની અંદર ગર્ભ ગર્ભ ની અંદર એમાંથી એક ચાલો શંભુ પ્રસાદ નહીં બીજો કોઈ એસી વર્ગ નો હતો કોઈ શંભુ પ્રસાદ હું શંભુ પ્રસાદ કરી રહ્યો છું બીજા વાત હું નથી કરતો

આટલા જાતિવાદી ગુજરાતમાં જુલમો થયો કેટલામાં શંભુ પ્રસાદ જે છે રોડ ઉપર ઉતર્યા સરકાર સામે એના મને વિડીયો ઓડિયો એની કામગીરી નું તમે કહો છો આપો હિસાબ મને ગમે ચાલો મહંત મહંત મને કાય માં નહીં સમાજના નામે ચૂંટાઈ ને આટલા અન્યાયો સમાજ ને થઈ રહ્યા છે એ વખતે મોઢામાં મત ભરીને સત્તાના ચરણે થઈને બેસી રહ્યો મહંત પછી જે છે ને એ મહંત વિશે પ્રત્યક્ષી પ્રતિનિધિ વિશે એસડી વર્ગના પ્રતિનિધિ વિશે એના વિરુદ્ધ મારે બોલવું પડશે

એમાં ધર્મ નો મુદ્દો ફરીથી હું તમને કહું છું શંભુ પ્રસાદ ટુંડિયા એ ગુજરાતમાં છેલ્લા દસ વર્ષમાં કેટલા જાતિવાદ ની જુલ્મો ની ઘટના બની અને એમાં કઈ ઘટનામાં સરકાર સામે ન્યાય અપાવવા રોડ ઉપર ઉતર્યા પાર્ટી માંથી રાજીનામું ધમકી આપી હું માફી વચન આપણે જમીન ઉપર બેઠો છું મેં કોઈ શંભુ પ્રસાદ ને શબ્દ બીજું કઈ નથી કીધું કે ભાઈ તમને મહંત તરીકે જે માન મળવું જોતું ઈ જે આયુધ્યમાં ન મળ્યું તમને ભરતદાસ બાપુ ને શંભુ પ્રસાદ એટલું જ કીધું છે કોઈ એક અપમાનજનક બીજું કઈ નથી કીધું બરાબર વસ્તુ કોઈ વાંધો નઈ પણ તમે જગ્યા ના મહંત નું નામ તમે રાજનીતિ માં જોડાય અને જે પાર્ટી જુલમો કરે છે એ જ પાર્ટી નો પ્રચાર એસપી વર્ગની અંદર કરે તો મારે કેવું પડે મહંત રહ્યા હોત ને તો મને કઈ વાંધો નથી મહંત નું પોતાનું મહંત તરીકે નું માન સન્માન એમના હાથમાં છે

નોટ કરો બાકી શંભુ પ્રસાદ ને ક્યાં જ વ્યક્તિગત મને કઈ નથી પણ સો ટકા તમે નંબર નોટ કરો થાય છે જુલમો થાય છે એ પાર્ટીના તમે પ્રતિનિધિ થઈ એસસી વર્ગના પ્રતિનિધિ થઈ બરાબર અને ત્યાર પછી આટલા જાતિવાદી જુલમો થાય થાય છે છે એ વખતે તમે મોઢામાં ભરીને બેસી રહ્યો છો પછી આવા ધાર્મિક પ્રસંગ સાંભળવાની વાત રાખો પૂરી જે ધર્મે જે છે એ જાતિવાદની ની ગરતામાં ધકેલા છે એ જ ધર્મ તમે પ્રચાર પ્રસાર એસસી વર્ગના ભોળા ભાણાઅ માણસો વચ્ચે કરો છો એટલે આ થોડુંક જે છે ને મને ખટકે છે

નરેન્દ્ર મોદી એમના પગે પડવા હો એમને નરેન્દ્ર મોદી ના ટેકેદાર વર્ણન જરૂર ન ના ના સમાજ મોટા ભાગનો સમાજ જે છે ને સિત્તેર ટકા ભાજપ ને વોટ નથી આપતો ઉજડિયાત વર્ગ એમને આપે છે અને ભાજપમાં એસજી વર્ગ ત્રીસ ટકા વોટ આપે છે એ કઈ રીતે આપે છે મારે ફોન ઉપર કેવાની જરૂર નથી બરાબર

સમાજ ના છે આખા ગુજરાત હા લખો બોલો નંબર સિક્સ થ્રી સિક્સ થ્રી ફાઈવ ટુ ફાઈવ ટુ ફાઈવ ટુ ફાઈવ ટુ ડબલ ટુ વન ઝીરો ડબલ ટુ ઠોડ શું નામ દીપેશ રાઠો દીપેશ રાઠોડ બરાબર હું આ ગઢડા મોકલું છું કેટલી ઘટના બની આપનું ધ્યાન દોરશે ફોન કરીને આપને બરાબર કોઈ